નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ARVALLI SAMACHAR અને બુલેટિન સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. અરવલ્લી જિલ્લામાં ધોરણ દસ બારની એકત્રીસ હજાર છસો ચોરાણું વિદ્યાર્થી પરીક્ષા આપશે. ત્રેતાળીસ કેન્દ્રમાં એકસો સત્તર પરીક્ષા બિલ્ડિંગની વ્યવસ્થા. ખાસ ઝુંબેશ, પીએમ કિસાન યોજનાના બાર હજાર છસો નવ લાભાર્થીને બાવીસમી સુધીમાં ઈ કેવાયસી કરાવી દેવા સૂચના. સત્તરથી બાવીસ ફેબ્રુઆરી સુધી કોમન સર્વિસ સેન્ટર મારફતે રાષ્ટ્રવ્યાપી ઈ કેવાયસીની ખાસ ઝુંબેશ. માપદંડોથી મૂલ્યાંકન કરાયું. એમએસ યુનિવર્સિટીના બી મિકેનિકલ એન્જિનિયરિંગ ગ્રેજ્યુએટ પ્રોગ્રામને એનબીએ ત્રણ વર્ષ માટે માન્યતા આપી, નોકરી માટેની તકોમાં ફાયદો થશે. એક્ઝિક્યુટિવ કાઉન્સિલમાં બજેટ મંજૂર. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું બજેટ વધ્યું, ગ્રેડ ઘટ્યો. ચાર વર્ષમાં યુનિવર્સિટીનું બજેટ એકસો સાઠ પોઈન્ટ એંસી કરોડથી વધી એકસો બાણું પોઈન્ટ જીરો એક કરોડ થયું. ડુંગળીની નિકાસબંધીના કારણે હાલ ભાવો વીસથી પચીસ ટકા સ્થિર. આવકનું ભારણ ઘટવાથી ભાવમાં સુધારો આવી શકે. સમાચારોમાં વાત કરીએ તો આણંદ ખેડા જિલ્લામાં વાદળો હટતા લઘુત્તમ અને મહત્તમ તાપમાન દોઢ ડિગ્રી ઉંચકાયું છે, જેના કારણે દિવસે ગરમી અને રાત્રે ઠંડી એમ બેવડી ઋતુનો અનુભવ વર્તાયો હતો. લઘુત્તમ તાપમાન સત્તર પોઈન્ટ પાંચ ડિગ્રી અને મહત્તમ તાપમાન ત્રીસ પોઈન્ટ પાંચ ડિગ્રી પહોંચ્યું હતું. ત્રણ કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાતા સાંજે ઠંડીનો અનુભવ વર્તાયો હતો. જોકે આગામી બે દિવસ સુધી તાપમાનમાં સામાન્ય વધઘટ જોવા મળશે. ઉત્તર ગુજરાતમાં ગુરુવારે ઠંડીમાં વધુ પોણા બે ડિગ્રીનો ઘટાડો નોંધાયો હતો, જેને લઈ સતત બીજા દિવસે પણ બેવડી ઋતુનો અનુભવ યથાવત રહ્યો હતો. હવામાન વિભાગની આગાહી મુજબ હજુ ત્રણેક દિવસ ઠંડી ઘટી શકે છે. છેલ્લા છ દિવસથી ધીમે ધીમે ઠંડીનો ઘટાડાનો દોર યથાવત રહ્યો છે. ગુરુવારે પોણા બે ડિગ્રીના ઘટાડા સાથે મુખ્ય ચાર દિવસમાં તેમજ ઠંડીનો પારો સોળ ડિગ્રી પાર પહોંચ્યો હતો. બીજી તરફ નજર કરીએ તો પીએમ કિસાન યોજના અંતર્ગત ખેડૂતોને પંદરમો હપ્તો તેમના બેંક ખાતામાં જમા કરવામાં આવ્યો છે. ત્યારે ખેડૂતોને હવેથી પીએમ કિસાન યોજનાનો સોળમો હપ્તો લેવો હોય તો એકવીસ ફેબ્રુઆરી સુધીમાં ઈ કેવાયસી કરવાનો જિલ્લા ખેતીવાડી અધિકારીને આદેશ કર્યો છે. તેમજ ખેડૂતોને આર્થિક રીતે ઉત્થાન માટે કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા અનેક યોજનાઓ ચલાવવામાં આવી રહી છે.
બીજી તરફ વાત કરીએ તો શહેરના વાતાવરણમાં ઉતાર ચઢાવ જોવા મળી રહ્યો છે. આગામી દિવસોમાં તાપમાન ક્રમશઃ વધશે. આગામી બે દિવસમાં મહત્તમ તાપમાનમાં ત્રણથી પાંચ ડિગ્રી અને લઘુત્તમ તાપમાનમાં બે ડિગ્રી સુધીનો વધારો થવાની સંભાવના છે. ભાવનગર શહેરમાં ઉનાળાના આરંભ જેવી ગરમીનો અનુભવ એકત્રીસ ડિગ્રી સેન્ટીગ્રેડ સાથે નગરજનોને થયો હતો. બીજી તરફ નજર કરીએ તો ડુંગળીની નિકાસબંધીના કારણે વધેલા ભાવથી હાલ ભાવો વીસથી પચીસ ટકા જેટલા રહેવા પામ્યા છે. નિકાસબંધીનું પગલું મહારાષ્ટ્રમાં ડુંગળીના ઉત્પાદનની ઘટના કારણે લેવાયેલ છે, જેની પૂર્તતા સૌરાષ્ટ્ર દ્વારા થવાની છે. તારીખ આઠ બે બે હજાર ચોવીસમાં મહુવા યાર્ડમાં છ લાખ થેલીની આવક થયેલ. આનું કારણ ખેડૂતોમાં વ્યાપેલો ગભરાટ છે. તેથી ખેડૂત ભાઈઓને અનુરોધ છે કે મર્યાદામાં આવક લાવવામાં આવે તો આવકનું ભારણ ઘટતા ભાવમાં સુધારો આવી શકે છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની એક્ઝિક્યુટિવ કાઉન્સિલની બેઠકમાં ગુરુવારે યુનિવર્સિટીનું એકસો બાણું પોઈન્ટ જીરો એક કરોડનું બજેટ મંજૂર કરવામાં આવ્યું છે. તેમજ કુલપતિની અધ્યક્ષતામાં અને કાઉન્સિલના સભ્યોની હાજરીમાં મળેલી આ બેઠકમાં એકસો એંસી પોઈન્ટ સોળ કરોડના ખર્ચે અને બાર કરોડની પુરાંતવાળું બજેટ મંજૂર કરવામાં આવ્યું હતું. છેલ્લા ચાર વર્ષ દરમિયાન સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું બજેટ એકસો સાઠ પોઈન્ટ એંસી કરોડથી વધી એકસો બાણું પોઈન્ટ જીરો એક કરોડ થયું છે. સમાચારોમાં વાત કરીએ તો બરોડાની મહારાજા સયાજીરાવ યુનિવર્સિટી, જે એનએએસી એ પ્લસ માન્યતા ધરાવે છે, એમએસયુની ફેકલ્ટી ઓફ ટેકનોલોજી અને એન્જિનિયરિંગના મિકેનિકલ એન્જિનિયરિંગ વિભાગ દ્વારા ઓફર કરાયેલા બીઈ મિકેનિકલ એન્જિનિયરિંગ ગ્રેજ્યુએટ પ્રોગ્રામને નેશનલ બોર્ડ ઓફ એક્રેડિટેશને બે હજાર ચોવીસ પચીસથી બે હજાર છવ્વીસ સત્યાવીસ ત્રીસ છ બે હજાર સત્યાવીસ સુધી માન્યતા ત્રણ વર્ષ માટે આપી દીધી છે. કેન્દ્ર સરકાર દ્વારા પીએમ કિસાન યોજના હેઠળ પંદરમા હપ્તાથી કેવાયસી ફરજિયાત કરાયું છે. આ યોજના હેઠળ જે લાભાર્થીઓને અગાઉ હપ્તા મળેલ ન હોય તેવા બધા હપ્તા અને આગામી સોળમો હપ્તો મેળવવા માટે વડોદરા જિલ્લાના બાકી તમામ બાર હજાર છસો નવ ખેડૂતોનું ઈ કેવાયસી સોળ ફેબ્રુઆરીથી બાવીસ ફેબ્રુઆરી સુધી સાત દિવસ કોમન સર્વિસ સેન્ટર મારફતે રાષ્ટ્રવ્યાપી ઈ કેવાયસી માટેની ખાસ ઝુંબેશ હાથ ધરાઈ છે. અરવલ્લી જિલ્લામાં ધોરણ દસ બારની એકત્રીસ હજાર છસો ચોરાણું વિદ્યાર્થીઓ પરીક્ષા આપશે, તો ત્રેતાળીસ કેન્દ્રમાં એકસો સત્તર પરીક્ષા બિલ્ડિંગની વ્યવસ્થા કરવામાં આવી છે. પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે કલેક્ટરના અધ્યક્ષસ્થાને બેઠક મળી હતી. જોઈએ આ અહેવાલમાં.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા અરવલ્લી જિલ્લામાં આગામી તારીખ અગિયાર માર્ચ લેવાનાર ધોરણ દસમાં અંદાજિત અઢાર હજાર સાતસો એકોતેર અને ધોરણ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહના બોર્ડ પરીક્ષા સહિત અંદાજિત જિલ્લામાંથી એકત્રીસ હજાર છસો ચોરાણું વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે.
આ માટે વહીવટી વિભાગ દ્વારા ત્રેતાળીસ પરીક્ષા કેન્દ્રો ઊભા કરાયા છે. પરીક્ષા શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે કલેક્ટરના અધ્યક્ષસ્થાને બેઠક મળી હતી. અરવલ્લી જિલ્લા ખાતે કલેક્ટરના અધ્યક્ષસ્થાને અધિકારી અને કર્મચારીઓની બેઠક યોજાઈ હતી, જેમાં પરીક્ષા સ્થળ ઉપર વિદ્યાર્થી સમયસર પહોંચે અને સંપૂર્ણ સ્વસ્થતા સાથે પરીક્ષા આપે તે માટે શિક્ષકો દ્વારા સૂચનાઓ આપવામાં આવે અને પરીક્ષા સ્થળ ઉપર વિદ્યાર્થીઓને વર્ગખંડ શોધવામાં મુશ્કેલીઓ ના થાય તે માટે આયોજન કરવા કલેક્ટરે જરૂરી સૂચન કર્યા હતા. અરવલ્લી જિલ્લામાં ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા લેવામાં આવનાર દસ બાર સામાન્ય પ્રવાહ અને વિજ્ઞાન પ્રવાહની મુખ્ય પરીક્ષા માટે કલેક્ટર પ્રશસ્તિ પારીખના અધ્યક્ષસ્થાને અરવલ્લી જિલ્લા સ્થાયી પરીક્ષા સમિતિની બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લા કલેક્ટર દ્વારા પરીક્ષા સમિતિ મહત્વના મુદ્દાઓ અને વિભાગીય જવાબદારીઓની ચર્ચા કરવામાં આવી હતી.
બીજી તરફ વાત કરીએ તો વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીએ એલએલબીની પરીક્ષા અને ચેકિંગમાં ફેરફાર કરતા સેમેસ્ટર પાંચનું પરિણામ સાઠ ટકા જેટલું ઊંચું આવ્યું છે. વીર નર્મદ યુનિવર્સિટીમાં બીકોમની માફક એલએલબી પણ નીચું પરિણામ આવતું હોવાથી વિદ્યાર્થીઓમાં રોષ ફેલાયો હતો. પરીક્ષા પદ્ધતિ અને ખાસ કરીને ચેકિંગ સેલ દ્વારા ચકાસણીમાં ખોટી રીતે માર્ક્સ કાપી લેવામાં આવતા હોવાની વિદ્યાર્થીઓની ફરિયાદ ઉઠી હતી. ભારત સરકાર દ્વારા રવિ બે હજાર ત્રેવીસ ચોવીસ તુવેર, ચણા અને રાયડા માટે અનુક્રમે તુવેર માટે સાત હજાર, ચણા માટે પાંચ હજાર ચારસો ચાળીસ અને રાયડા માટે રૂપિયા પાંચ હજાર છસો પચાસ પ્રતિ ક્વિન્ટલ ટેકાનો ભાવ જાહેર કરવામાં આવેલ છે. રવિ બે હજાર ત્રેવીસ ચોવીસમાં પ્રાઇસ સપોર્ટ સ્કીમ હેઠળ ટેકાના ભાવે ચણા ટેકાના ભાવે ખરીદી પ્રક્રિયા માટે તારીખ પાંચ ફેબ્રુઆરીથી ઓગણત્રીસ ફેબ્રુઆરી દરમિયાન ગ્રામ્ય કક્ષાએ ઈ ગ્રામ કેન્દ્રો ખાતેથી વીસીઈ મારફતે ખેડૂતોની નોંધણી નાફેડના ઈ સમૃદ્ધિ પોર્ટલ પર કરવાની રહેશે. પવિત્ર યાત્રાધામ અને શક્તિપીઠ અંબાજી ખાતે બારથી સોળ ફેબ્રુઆરી સુધી શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ ચાલી રહ્યો છે, જેમાં ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ દ્વારા ગુજરાતની ધર્મપ્રેમી જનતા વિનામૂલ્યે આ મહોત્સવમાં ભાગ લઈ શકે તે માટે વિશેષ સેવાયજ્ઞના ભાગરૂપે રોજની સાતસો પચાસ બસો પાંચ દિવસના મહોત્સવ માટે ફાળવવામાં આવે છે. તો બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.